એક્સેલમાં ડેટા ફિલ્ટર કરવો ઘણીવાર તો માથાનો દુખાવો બની જાય છે, ખરું ને? પણ વિચારો કે જો આ આખું ફિલ્ટરિંગનું કામ ફક્ત એક જ ક્લિકમાં પતી જાય તો? ચાલો, આજે આપણે એક એવી જબરજસ્ત ટેકનિક જોઈએ જે ડેટા સાથે કામ કરવાની આખી રીત જ બદલી નાખશે. જે લોકો રોજ એક્સેલ વાપરે છે એમના મનમાં આ સવાલ તો આવે જ. કલાકો સુધી ડેટા સાથે માથાકૂટ કર્યા પછી કોને એવો વિચાર નથી આવતો કે યાર, આનાથી કોઈ સારો રસ્તો ન હોઈ શકે? અને જવાબ છે હા, બિલકુલ છે, અને એ પણ એકદમ સરળ. તો પ્રોબ્લેમ શું છે? વિચારો કે સામે હજારો રોવાળી ડેટાશીટ પડી છે અને એમાંથી કામની માહિતી શોધવી એ તો જાણે ઘાસની ગંજીમાંથી સોય શોધવા જેવું જ થયું ને? પહેલા ડ્રોપડાઉન પર ક્લિક કરો, પછી એમાંથી વિકલ્પ શોધો, પછી બીજું ફિલ્ટર લગાવો. અરે, આ બધી માથાકૂટમાં સમય તો જાય જ, પણ માણસ કંટાળી જાય. અને બસ, આ જ કંટાળો આપણને કંઈક નવું શોધવા મજબૂર કરે છે. તો આ બધાનો જવાબ શું? એ છે ડબલ સ્લાઇસર્સ. ના ના, આ કોઈ અઘરા ફોર્મ્યુલાની વાત નથી. આ તો એક્સેલનું જ એક એવું પાવરફુલ અને વિઝ્યુઅલ ટૂલ છે જે ફિલ્ટરિંગને સાવ રમત બનાવી દેશે. તો સવાલ એ છે કે આ સ્લાઇસર છે શું? સમજો કે એ મોટા મોટા ક્લિક કરી શકાય એવા બટનોની એક પેનલ છે. દરેક બટન પોતે જ એક ફિલ્ટર છે. ડેટા સાથે કામ કરવાની આનાથી સહેલી રીત મને નથી લાગતી કે બીજી કોઈ હશે. અને હવે ખરી મજા તો હવે શરૂ થાય છે. આપણે એક નહીં પણ બે બે સ્લાઇસર્સ વાપરીશું, એટલે કે એક સાથે મલ્ટિપલ લેવલ પર ફિલ્ટરિંગ. જસ્ટ વિચારો, એક ક્લિક પ્રોડક્ટ પર કર્યું અને બીજું ક્લિક રીજન પર, અને બૂમ, ડેટા તરત જ તમારી સામે ગોઠવાઈ ગયો. લાગે છે ને કે આટલું પાવરફુલ ટૂલ બનાવવું તો બહુ અઘરું હશે? જરાય નહીં. આ પ્રોસેસ એટલી સરળ છે કે નવાઈ લાગશે. ચાલો, આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે આ કેવી રીતે થાય. ઓકે, તો સૌથી પહેલું અને સૌથી સૌથી જરૂરી સ્ટેપ, ડેટાને તૈયાર કરવો. બસ કીબોર્ડ પર કંટ્રોલ પ્લસ એ દબાવીને બધો ડેટા સિલેક્ટ કરો અને પછી તરત જ કંટ્રોલ પ્લસ ટી દબાવીને એને ટેબલમાં ફેરવી નાખો. એક વાત ખાસ યાદ રાખજો, સ્લાઇસર્સ ફક્ત ને ફક્ત ટેબલ પર જ કામ કરે છે, એટલે આ સ્ટેપ ભૂલ્યા વગર કરવો જ પડશે. સારું, હવે આપણો ડેટા ટેબલમાં છે. તો હવે ઉપર ઇન્સર્ટ મેનુમાં જઈને સ્લાઇસર પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે એક બોક્સ ખુલશે. એમાં ટેબલના બધા જ કોલમ દેખાશે. એમાંથી આપણે રિજિયન અને પ્રોડક્ટ આ બેને સિલેક્ટ કરીને ઓકે પર ક્લિક કરી દઈએ. અને બસ, થઈ ગયું. સ્ક્રીન પર તરત જ બે મસ્ત ઇન્ટરેક્ટિવ પેનલ આવી જશે, એક રીજન માટે અને બીજી પ્રોડક્ટ માટે. જોયું, કેટલું સહેલું હતું? પણ અહીંયા કામ પૂરું નથી થતું. ચાલો, આ સ્લાઇસર્સને થોડા સારા બનાવીએ, એનું ફોર્મેટિંગ કરીએ જેથી એ વધારે ઉપયોગી બને અને દેખાવમાં પણ એકદમ પ્રોફેશનલ લાગે.
જુઓ, અત્યારે આ સ્લાઇસર કેવું લાંબુ, એક જ કોલમમાં દેખાય છે, જગ્યા રોકે છે, બરાબર? પણ બસ સ્લાઇસર પર ક્લિક કરો, ઉપર મેનુમાં જઈને કોલમની સંખ્યા એકમાંથી ચાર કરી નાખો અને જુઓ, તરત જ કેવું કોમ્પેક્ટ અને વ્યવસ્થિત થઈ ગયું. અને હવે ફાઇનલ ટચ. આ સરસ મજાના સ્લાઇસર્સને માઉસથી પકડીને ડેટા ટેબલની બરાબર ઉપર ગોઠવી દો. બસ, આપણું એકદમ સુઘડ, વ્યવસ્થિત અને પૂરેપૂરું ઇન્ટરેક્ટિવ ડેશબોર્ડ તૈયાર છે. તો આ બધી મહેનત કરી એનું ફળ શું મળ્યું? ચાલો હવે જોઈએ આ સેટઅપની અસલી તાકાત. હવે ખબર પડશે કે એક ક્લિકથી ડેટા એનાલિસિસ કેટલું કેટલું ઝડપી બની જાય છે. આખી વાતનો સાર બસ આટલું જ છે, માત્ર એક ક્લિક. જાણવું છે કે નોર્થ રિજનમાં કઈ પ્રોડક્ટ વેચાય છે? બસ નોર્થ પર ક્લિક કરો. જોવું છે કે લેપટોપ કયા કયા રિજનમાં પોપ્યુલર છે? લેપટોપ પર ક્લિક કરો. દરેક સવાલનો જવાબ હવે ફક્ત એક જ ક્લિક દૂર છે. તો આ ટેકનિકથી શું થયું? જે ડેટા પહેલાં એકદમ સ્થિર, બોરિંગ હતો, એ હવે એક જીવંત, ઇન્ટરેક્ટિવ રિપોર્ટ બની ગયો છે. હવે ડેટામાંથી કામની વાત કાઢવી એ પહેલાં કરતાં ઘણી જ ઘણી જ ઝડપી, સરળ અને અસરકારક બની ગઈ છે. અને છેલ્લે બસ એક સવાલ. જરા વિચારો, જો રોજ રોજ ફિલ્ટરિંગ પાછળ જે સમય બગડે છે એ બચી જાય તો? એ બચેલા સમયમાં કેટલા બીજા સારા અને મહત્વના કામ થઈ શકે? આ ખાલી એક ટૂલ નથી, આ તો કામ કરવાની સ્પીડ અને સ્માર્ટનેસ વધારવાની ચાવી છે.